તમારા માટે લઈને આવી ગયો છે શિયાળામાં ખવાતી બેસ્ટ વાનગીઓ. હા મિત્રો, શિયાળામાં ખવાતી બેસ્ટ વાનગીઓ લઈને આવી ગયો છે, એટલે કે વડોદરા પોક સેન્ટરમાં પહોંચી ગયા હતા, જ્યાં પોકની અવનવી વાનગીઓ મળે, જેમ કે પોક સૂપ છે, Ponk Wada છે, પોંક નૂડલ્સ અને પોંક Rice. અને સાથે સાથે શિયાળામાં ખવાતી એકદમ ગુજરાતી આઈટમ, ગામઠી આઈટમો, એટલે કે રોટલા, બાજીના રોટલા, મકાઈના રોટલા, જુવારના રોટલા ઘીમાં લબાલબ મળી જશે. અને સબ્જીની વાત કરશું તો તમને સરસવની સબ્જી અને લીલી હળદરની સબ્જી જે ખાશો ને તો મોજે મોજ પડી જશે અને આખો શિયાળો તમારું મસ્ત જશે. આપણે અહીંયા ગાડી પહોંચી ગયા, અવનવી આઈટમો રાખે છે. લોકેશન વિડીયોના એન્ડમાં રાખેલું છે. સાથે સાથે અહીંયા બેસવાની એકદમ સારી સુવિધાઓ છે. તમે ફેમિલી સાથે અહીંયા જઈ શકો, સાંજે રાતે મોડે સુધી એન્જોય કરી શકો અને મસ્ત એમ્બિયન્સ છે. તો મિત્રો, ફટાફટ પહોંચી જજો અને લોકેશન સેવ કરી દેજો અને જાજો અને શિયાળામાં બેસ્ટ વાનગીઓ ખાજો. અને હા, વિડીયો ગમતો હોય તો મને ફોલો પણ કરતા જજો. તો મળીશું નવી જગ્યા પર કોઈ નવો ટેસ્ટ લઈને અને નવું સરનામું લઈને.